અલથાણના કેનાલ રોડ પર જૈન લોકોના ધાર્મિક પ્રસંગે હાજરી આપી મહિલાઓની સોનાની ચેનની ચોરી કરી ભાગી છૂટેલી મહિલાઓની ટોળકીમાંથી મુખ્ય મહિલા આરોપીને દિલ્હીમાં ત્રણ દિવસની રેકી કર્યા બાદ crime બ્રાન્ચ અને અલથાણ પોલીસની ટીમે ઝડપી પાડી છે. crime બ્રાન્ચની ટીમ શહેરમાં ચોરી સહિતના ગુનામાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા મેદાને છે. ત્યારે બાતમી મળી હતી કે ગત તારીખ ત્રેવીસમી નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ત્રણ હજારી મહિલાઓએ પોતાનો એક સામાન ઈરાદાસર વેસુ કેપિટલ ગ્રીનની બાજુમાં શ્વેતાંબર મૂર્તિપૂજક તપાગચ્છ જૈન હોલ ખાતે હાજર છ જેટલી મહિલાઓના ગળામાંથી સોનાની છ ચેનોની ચોરી કરી ભાગી છૂટી હતી, જે મહિલાઓની મુખ્ય હાલ દિલ્હીમાં છે. જે માહિતીના આધારે crime બ્રાન્ચની ટીમે દિલ્હી ખાતે જઈ ત્યાંથી સોનાની ચેનની ચોરી કરનાર ગેંગના મુખ્ય મહિલા વનિતા જયચંદ્ર રંગાસ્વામીને ઝડપી પાડી હતી અને તેને surat લાવી તેનો કબજો અલથાણ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ ભરથાણા વેસુ ખાતે શ્વેતાંબર મૂર્તિપૂજક હોલ આવેલો છે જૈન સમાજનો, કેપિટલ ગ્રીનની બાજુમાં. ત્યાં જૈન લોકોનો ધાર્મિક પ્રસંગ હોય અને બધા લેડીસો ત્યાં ધાર્મિક પ્રસંગમાં આવેલા હતા. આવા વખતે બપોરના બારથી બાર પિસ્તાલીસના સમયગાળા દરમિયાન આશરે છ એક લેડીઝના ગળામાંથી ચેનની ચોરી થયેલાનું જણાય આવેલ. મામલો ખૂબ જ ગંભીર પ્રકારનો હતો. આમને ડિટેક્ટ કરવા માટે crime બ્રાન્ચની તમામને ટીમ લગાવવા માટે મહેરબાન પોલીસ કમિશનર સાહેબ, એડિશનલ પોલીસ કમિશનર શરદ સિંઘલ સાહેબ દ્વારા ખાસ સૂચના આપવામાં આવેલી હતી. crime બ્રાન્ચની અલગ અલગ ટીમો આ બાબતે વર્કઆઉટ કરી રહી હતી. આ દરમિયાન પીએસઆઈ ધણગણ અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે આ જે ગેંગ છે એ એક ઠકઠક કરીને ગેંગ આવે છે, એની જ આ મહિલાઓ છે, એને સભ્યો છે અને એ લોકોએ આને કારસ્તાનને અંજામ આપેલ છે આવી અને હાલમાં એના વેરેબાઉટ્સ છે એ દિલ્હી ખાતે આવે છે અને આ ગેંગના જે સભ્યો છે એમને પકડવા જાય ત્યારે બૂમાબૂમ ચીલાચીલી કરી અને માણસો ભેગા કરી દેવાના, પોલીસ ઉપર હુમલો કરવાની ટેવવાળા છે. તાત્કાલિક crime બ્રાન્ચની એક ટીમ, અલથાણ પોલીસની એક ટીમ તથા દિલ્હી પોલીસ જે એસટીએફ છે એનું પણ મદદ લઈ અને આમના ઘરે જ આ બાઈ હાજર મળી આવેલ. એમને તાત્કાલિક પકડવામાં આવેલ. એનું નામ છે વનિતા જયચંદ્ર રંગાસ્વામી. આ જે લેડીઝ છે એની સાથે અન્ય બે લેડીસો એ surat આવે છે અને ખાસ કરીને જૈન સમાજના જે હોલ હોય છે ત્યાં જે ધાર્મિક પ્રસંગ હોય છે એ રીતના જ એના કપડાં પહેરી અને એ પોતે પણ આ ધાર્મિક પ્રસંગમાં સામેલ થઈ છે એવી રીતે એ સામેલ થઈ જાય છે અને શિફ્ટપૂર્વક જે લેડીસો હાજર હોય છે એના ગળાની ચેન ચોરી અને પલાયન થઈ જાય છે. આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ છે. એ ભુજની અંદર બે વાર પકડાઈ ચૂકેલ છે, અમદાવાદની અંદર આ પકડાઈ ચૂકેલ છે, તેમજ ભારતની અંદર ઘણા બધા શહેરોની અંદર આવા અને કારતાન કારસ્તાન કરેલા હોવાનું ધ્યાન ઉપર આવેલ છે.
વધુમાં ઝડપેલી આરોપી ગુનાહિત ભૂતકાળ ધરાવતી હોય અને તેને પકડવા જાય તો પોલીસ પર હુમલો કરી શકે તેમ હોય, જેથી ત્રણ દિવસ સુધી crime બ્રાન્ચ અને અલથાણ પોલીસે વોચ ગોઠવી મહિલા આરોપીને ઝડપી પાડી surat લાવી હતી.